નિરાધાર પ્રેમ, નિરાધાર પ્રેમ, Unfounded Love. પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન. ગામનું નામ હતું વીરપુર. નદીના કિનારે વસેલું આ ગામ તેની શાંતિ અને લીલીછમ વાડીઓ માટે જાણીતું હતું. અહીં રહેતા હતા આરવ અને કાવ્યા. આરવ એક સપના જોનાર યુવક હતો, જેના હૃદયમાં કાવ્યા માટેનો પ્રેમ ઊંડો દરિયા જેવો હતો. કાવ્યા, ગામની સૌથી ચંચળ અને હસમુખી છોકરી, પણ આરવની આંખોમાં પોતાનું ભવિષ્ય જોતી હતી. તેમનો પ્રેમ કોઈ ફિલ્મી વાર્તા જેવો નહોતો, તે તો ગામના ધૂળિયા રસ્તાઓ, વાડીની કેડીઓ અને તળાવ કિનારે વિતાવેલી મૌનની પળોમાં ખીલ્યો હતો. પ્રેમનો પ્રારંભ, the start of love. એક વરસાદી સાંજે કાવ્યા છત્રી ભૂલી ગઈ હતી અને ધોધમાર વરસાદમાં ફસાઈ ગઈ હતી. આરવ, જે બાજુની ચાની કીટલી પર ઊભો હતો, તે તરત જ દોડી ગયો. તેણે પોતાનો ખેસ કાવ્યાના માથે ઓઢાડી દીધો. ભીના વાળ, કપકપતા હોઠ અને આંખોમાં ઉભરાતો આભાર. માઇનસ એક ક્ષણે જ બે હૃદય એકબીજા સાથે બંધાઈ ગયા. રોજ સાંજે તેઓ ગામના જૂના વડલા નીચે મળતા. આરવ કાવ્યાને કવિતાઓ સંભળાવતો અને કાવ્યા તેના માથા પર હાથ ફેરવીને હસતી. તેઓએ સપના જોયા હતા, એક નાનું ઘર, પોતાના બાળકો અને જીવનભરનો સાથ. આરવ: કાવ્યા, તું મારી સાથે હોય તો આ દુનિયાની કોઈ ચિંતા નથી. કાવ્યા: અને તું ન હોય તો મને આ દુનિયા પણ સુમસામ લાગે. આરવ. ભાગ્યની કઠોરતા, the cruelty of fate. સમય વીતતો ગયો. જ્યારે તેમના પરિવારોને આ પ્રેમની ખબર પડી, ત્યારે ગામની રૂઢિચુસ્તતા અને નાતજાતના બંધનો આડે આવ્યા. આરવનો પરિવાર પૈસે ટકે સદ્ધર હતો, જ્યારે કાવ્યાનું કુટુંબ સાધારણ. આરવના પિતાએ કડક શબ્દોમાં વિરોધ કર્યો, "આ સંબંધ શક્ય નથી, આરવ. તું આ ગામનું ભવિષ્ય છે. આ ગરીબ ઘરની છોકરી તારા માટે નથી." આરવ લડ્યો, તેણે વિનંતીઓ કરી, પણ પિતાનું વચન અને કુટુંબની આબરૂ તેને કાવ્યાથી દૂર ધકેલી રહી હતી. કાવ્યાના પરિવારે પણ સમાજની ટીકાઓથી કંટાળીને કાવ્યાને જલ્દીથી બીજા ગામના એક વેપારીના પુત્ર સાથે પરણાવવાનો નિર્ણય લીધો. અંતિમ મુલાકાત, the last meeting. એ દિવસે પૂર્ણિમાનો ચાંદ આકાશમાં હતો, પણ તેમનું જીવન અંધકારમય હતું. વડલા નીચે તેમની છેલ્લી મુલાકાત થઈ. કાવ્યાએ માથું નીચું રાખ્યું હતું. તેના હાથમાં આરવે આપેલી એક વાંસળી હતી. કાવ્યા ધીમા અવાજે, "આરવ, તું ખુશ રહેજે. મારા ભાગ્યમાં આટલો જ પ્રેમ લખાયેલો હતો. હવે હું તારી નહીં, પણ કોઈ બીજાની ધર્મપત્ની બનીશ." આરવ: ના કાવ્યા, એમ ન બોલ. હું તારા વગર કેવી રીતે જીવીશ? આ પ્રેમનો શું અર્થ રહ્યો, જો આપણે સાથે ન રહી શકીએ? આરવની આંખોમાં આંસુ હતા, જે તેણે ક્યારેય કોઈની સામે નહોતા પાડ્યા. કાવ્યાએ આંસુ લૂછ્યા નહીં. તેણે ફક્ત વાંસળી આરવને પાછી આપી અને કહ્યું, "આ વાંસળીમાં મારો અવાજ કેદ છે. જ્યારે પણ મારું મન થાય ત્યારે આને વગાડજે, મને તારી પાસે અનુભવજે." તેણે પાછું વળીને જોયું નહીં અને ગામના રસ્તા પર અંધારામાં ચાલી ગઈ. આરવ ત્યાં જ જમીન પર બેસી ગયો, હાથમાં વાંસળી અને હૃદયમાં એક અનિશ્ચિત વેદના. એકલતા, લોનલીનેસ.
કાવ્યાના લગ્ન થઈ ગયા અને તે દૂરના શહેરમાં ચાલી ગઈ. આરવનું હાસ્ય કાયમ માટે ખોવાઈ ગયું. તેણે લગ્ન કરવાની ના પાડી દીધી. તે રોજ સાંજે એ જ વડલા નીચે બેસતો અને વાંસળી વગાડતો. એ વાંસળીના સૂર ગામમાં ગુંજતા, જેમાં પ્રેમ હતો, વિરહ હતો અને એક અધૂરી વાર્તાનો પીડાભર્યો અહેસાસ હતો. લોકો કહેતા કે આરવ હવે ગાંડો થઈ ગયો છે, પણ આરવ જાણતો હતો કે તે ફક્ત પોતાનો પ્રેમ જીવી રહ્યો છે, જે હવે નિરાધાર થઈ ગયો હતો. વર્ષો વીતી ગયા. આરવ વૃદ્ધ થયો, પણ તેણે કાવ્યાનું સ્થાન કોઈને આપ્યું નહીં. એક ઠંડીની રાત્રે જ્યારે તે વડલા નીચે બેસીને વાંસળી વગાડી રહ્યો હતો, ત્યારે તેના હાથમાંથી વાંસળી સરી પડી. તેની આંખો બંધ હતી, પણ હોઠ પર એક સંતોષનું સ્મિત હતું, જાણે તે આખરે કાવ્યાને મળ્યો હોય. બીજા દિવસે સવારે લોકોએ આરવને વડલા નીચે મૃત જોયો. તેના શરીર પાસે એ જ જૂની વાંસળી પડી હતી. લોકો કહે છે કે એ રાત્રે વાંસળીનો સૂર એટલો મધુર અને એટલો દર્દભર્યો હતો કે આખા ગામે એ નિરાધાર પ્રેમની કથા સાંભળી. એમનો પ્રેમ જીવતે જીવત પૂરો ન થયો, પણ મૃત્યુએ તેમને મિલન કરાવી દીધું. આ વાર્તા તમને કેવી લાગી? શું તમે આ જ પ્રકારની બીજી કોઈ ભાવનાત્મક વાર્તા સાંભળવા માંગો છો અથવા તમને કોઈ બીજા વિષય પર વાર્તા જોઈએ છે?